surat crime બ્રાન્ચની ઇકો સેલની ટીમે સરકારી માલિકીની અંદાજિત સો કરોડ રૂપિયાની જમીન માત્ર પંદર કરોડમાં અપાવવાની લાલચ આપી ખોટા ડોક્યુમેન્ટ બતાવી બાર કરોડ ખંખેરી લઈ વેપારી સાથે ઠગાઈ આચરનાર ત્રણને ઝડપી પાડ્યા છે. surat crime બ્રાન્ચના ઇકોસેલ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખા પાસેથી મળતી માહિતી મુજબ, સુરતમાં રહેતા કરમશીભાઈ અવારનવાર ગાંધીનગર જતા હતા. તેઓ જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વચ્ચે તેમનો પરિચય લક્ષ્મણ ગાઈડનાથ યોગી સાથે થયો હતો. તે પણ જમીન દલાલીનું કામ કરે છે. ત્યારબાદ એક પછી એક કરીને તમામ છ આરોપીઓ કરમશીભાઈના સંપર્કમાં આવ્યા અને છ આરોપીઓએ મળીને કરમશીભાઈને સરકારી જમીન સસ્તામાં આપવાની લાલચ આપી હતી. આ કેસની સૌથી ચોંકાવનારી બાબત તેની મોડસ ઓપરેન્ડી છે. ટોળકીએ પ્રથમ સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં આવેલા બે મોટા સરકારી પ્લોટની વિગતો મેળવી હતી. આ બંને જમીનો સરકાર હસ્તક હતી, જેની બજાર કિંમત અંદાજે સો કરોડ રૂપિયા થવા જતી હતી. આરોપીએ કરમશીભાઈનો સંપર્ક કર્યો અને દાવો કર્યો કે તેમને ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગમાં ઉપર સુધી પહોંચે. તેઓએ આ સો કરોડ રૂપિયાની સરકારી જમીન તમામ કાયદાકીય પ્રક્રિયાઓ બાયપાસ કરીને માત્ર પંદર કરોડના ખર્ચામાં કાયદેસર કરાવી આપવાની લાલચ આપી હતી. ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે આ ટોળકીએ આ ગુનાનું સૌથી મહત્વનું પગલું ભર્યું. તે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ, surat જિલ્લા કલેક્ટર કચેરી અને અન્ય સંબંધિત સરકારી વિભાગોના નામના બનાવટી લેટરહેડ, ખોટા સિક્કા અને અધિકારીઓની બોગસ સહીઓવાળા પત્રો તૈયાર કર્યા હતા. આ પત્રો એવા આબેહૂબ બનાવવામાં આવ્યા હતા કે પ્રથમ નજરે તે અસલી સરકારી દસ્તાવેજ જ લાગે. આ પત્રોમાં એવો ઉલ્લેખ પણ કરાયો હતો કે સદરુ જમીન ફરિયાદીના નામે તબદીલ કરવાની પ્રક્રિયા ચાલુ છે અથવા જમીનનો કબજો સોંપવા બાબત જેવા ભ્રામક સરકારી લખાણો હતા. આ સરકારી કાગળો જોઈને ફરિયાદી કરમશીભાઈ સંપૂર્ણપણે વિશ્વાસમાં આવી ગયા કે આ ટોળકી ખરેખર સરકારમાં સેટિંગ ધરાવે છે અને તેમનું કામ પણ થઈ જશે. આ વિશ્વાસના આધારે તેઓએ ટોળકીને અલગ અલગ સમયે બાર કરોડની માતબર રકમ ચૂકવી દીધી હતી. રૂપિયા આપ્યા પછી પણ જ્યારે જમીનનો કબજો ન મળ્યો અને સરકારી પ્રક્રિયા આગળ ન વધી ત્યારે કરમશીભાઈ શંકા ગઈ. તે પોતાની રીતે તપાસ કરતા માલુમ પડ્યું કે જે સરકારી પત્રો તેમને બતાવવામાં આવ્યા હતા તે તદ્દન ખોટા અને બનાવટી હતા. આ જમીન હજુ પણ સરકારના નામે જ બોલે છે, જેથી તેઓએ પોતે ઠગાયા હોવાનો અહેસાસ થતા મામલે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે crime બ્રાન્ચ ઇકોસેલની ટીમે ત્રણ ઠગ આરોપીઓ રતનસિંહ લાલસિંહ ઠાકોર, સંગ્રામસિંહ બાદરસિંહ ઠાકોર અને સંજયસિંહ બાદરસિંહ ઠાકોરની ધરપકડ કરી છે. ગુજરાત સરકારના અલગ અલગ વિભાગોના ખોટાની બનાવટી સરકારી પત્રોનો આશરો લીધો અને એક વેપારી પાસેથી તબક્કાવાર બાર કરોડ રૂપિયા ખંખેરી લીધનાર છ માંથી હાલ ત્રણ ઝડપાયા હોય, અન્ય ત્રણને ઝડપવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.